નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. કાશ્મીર હિંસા વિરુદ્ધ બોટાદમાં વિરોધ. વિહિપ બજરંગ દળ દીનદયાળ ચોકમાં આતંકવાદીઓના પૂતળાનું દહન કર્યું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલી આતંકવાદી ઘટનાના વિરોધમાં બોટાદમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે આતંકવાદીઓના પૂતળાનું દહન કર્યું હતું. પહેલગામમાં 22 એપ્રિલના રોજ આતંકવાદીઓએ પ્રવાસીઓની ધર્મ અને નામના આધારે ઓળખ કરીને હત્યા કરી હતી. આ હુમલામાં 27 નિર્દોષ નાગરિકો અને બે વિદેશી નાગરિકોએ જીવ ગુમાવ્યા હતા. આ ઘટનાના વિરોધમાં 23 એપ્રિલે બુધવારે બોટાદના દીનદયાળ ચોક ટાવર રોડ ઉપર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ એકત્રિત થઈને આતંકવાદીઓના પૂતળાનું દહન કર્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. દર્શક મિત્રો, હવે આ બાબતે બોટાદના મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ આવી રીતે આતંકવાદીઓના પૂતળા બાળવા જોઈએ તો ખરેખર એક લોકોમાં એક સારી છાપ ઊભી થાય અને લાગે કે અહીંના મુસ્લિમ પણ દેશ માટે કંઈક કરવા તૈયાર છે. તો અહીંના મુસ્લિમોને પણ હું કહું છું કે તમે પણ એક વખત આ બાબતે કાર્યક્રમ આપો તો સારું કહેવાય, કારણ કે એકબીજા સામસામા મૌન બેસી રહેશો, ઓલો ઓલાને નુકસાન કરતો ઓલો બેસી રહે, ઓલો ઓલાને નુકસાન કરતો ઓલો બેસી રહે, આવું ન થવું જોઈએ. અને ખરેખર સામૂહિક બોટાદના હિન્દુ મુસ્લિમ એક થઈને આ કામ કરવું જોઈએ એવો બોટાદ દસ્તક ન્યૂઝનો આગ્રહ છે. તો આ બાબતે મુસ્લિમ સમાજ પણ કંઈક વિચારે અને પૂતળા દહનનો કાર્યક્રમ અગર તો પહેલગામ માટે આવેદનપત્ર આપે એવું બોટાદ દસ્તક ન્યૂઝનું કહેવું છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.